નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરત શહેર જે બ્રિજ સિટી તરીકે ઓળખાય છે, જ્યાં તાપી નદી પરના પુલ લોકો માટે સુવિધાજનક હોવા છતાં ભૂતકાળમાં આત્મહત્યાના બનાવો માટે પણ જાણીતા છે. આ ઘટનાઓને રોકવા મહાનગરપાલિકાએ બે હજાર નવથી શહેરના તમામ રિવર બ્રિજો પર સેફ્ટી જાળીઓ લગાવવાનો નિર્ણય લીધો હતો. આ પ્રયાસોના પરિણામે સરદાર બ્રિજ, સવજી કોરાટ બ્રિજ જેવા પુલો પરથી આત્મહત્યાનું પ્રમાણ લગભગ શૂન્ય થયું. અનેક અમૂલ્ય જિંદગીઓ પણ બચી. ત્યારે સુરતના કેબલ સ્ટેડ બ્રિજ ઉપર સેફ્ટી જાળી ન હોવાથી લોકસભાના સાંસદ મુકેશ દલાલે કમિશનરને એક પત્ર લખી સેફ્ટી જાળી લગાવવા માટેની માંગણી કરી છે. અડાજણથી અઠવાલાઇન્સને જોડતા કેબલ સ્ટેડ બ્રિજ, જેનું નિર્માણ બે હજાર દસમાં શરૂ થયું, બે હજાર અઢારમાં લોકાર્પણ થયું, કોઈપણ અગમ્ય કારણસર સેફ્ટી જાળી નથી લગાઈ. આજ રોજ પણ આ બ્રિજ પર જાળી ન હોવાથી નગરજનોની સલામતી, આત્મહત્યા જેવા કિસ્સાઓને રોકવા માટે માનવીય હેતુસર સાંસદે પાલિકા કમિશનરને પત્ર લખીને રજૂઆત કરી છે. સ્ટેટ બ્રિજનો સ્ટ્રક્ચરલ ટેસ્ટ રિપોર્ટ કરાવી પોઝિટિવ આવે તો અન્ય રિવર બ્રિજોની જેમ આ બ્રિજ ઉપર પણ ઝડપથી સેફ્ટી જાળી બનાવવાની પ્રક્રિયા શરૂ કરવાની માંગણી કરી લીધી છે.
બે હજાર નવ દસમાં હું જ્યારે સ્થાયી સમિતિ ચેરમેન હતો તે દિવસોમાં સરદાર બ્રિજ પરથી દર વર્ષે લગભગ સરેરાશ નેવુંથી સો લોકો અને સવજી કોરાટ બ્રિજ પરથી સરેરાશ સિત્તેર એંસી લોકો આત્મહત્યા કરતા હતા, કારણ કે એ સીધો ઉપાય હતો. એને કારણે કેટલાય ફેમ કુટુંબો બરબાદ થઈ હતા, કેટલા યુવાનો યુવતીઓની જિંદગી બરબાદ થઈ જતી હતી. ત્યારે મેં સર્વપ્રથમ નેટ અહીં સરદાર બ્રિજ પર લગાવવાનું સૂચન મેં મ્યુનિસિપલ કમિશનરશ્રીને કર્યું હતું. ત્યારબાદ જેટલો નદીનો પટ છે એટલા ભાગમાં સરદાર બ્રિજ પર એ નદી એ એ લાગી ગઈ net, safety net. Safety net લાગ્યા બાદ તરત જ એનું પરિણામ એ આવ્યું કે આત્મહત્યાનું પ્રમાણ શૂન્ય થઈ ગયું. તે પરિણામ જોઈને તાત્કાલિક પછી જેટલા પણ બ્રિજ છે એમાં સવજી કોરાટ બ્રિજને સેકન્ડ પ્રાયોરિટીમાં લઈને સવજી કોરાટ બ્રિજ પરથી પણ આ નેટ લગાવવામાં આવી. સવજી કોરાટ બ્રિજ પર પણ આત્મહત્યાનું પ્રમાણ શૂન્ય થયું. ત્યારબાદ જેટલા પણ બ્રિજ બન્યા, નહેરુ બ્રિજ પર પણ લગાવી, નવા જેટલા પણ રિવર બ્રિજ બન્યા એની પર પણ લગાવી. પણ બે હજાર દસમાં જે કેબલ સ્ટેડ બ્રિજ બન્યો છે એમાં સમહાવ આ સેફ્ટી નેટ લગાવવામાં ચૂક થઈ ગઈ છે. તો મારા ધ્યાન પર એ વિષય આવતા મેં જોયું કે ત્યાં સેફ્ટી નેટ નથી. તો મેં મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર લખીને સૂચન કર્યું છે કે તાકીદે કેબલ સ્ટેડ બ્રિજનો સ્ટ્રક્ચરલ રિપોર્ટ કઢાવીને અને જો એ સ્ટ્રક્ચરલ રિપોર્ટ પોઝિટિવ પોઝિટિવ આવે તો જેટલા પટમાં નદી છે તેટલા પટમાં એક સેફ્ટી નેટ લગાડવામાં આવે, જેથી આ પુલ પરથી પણ લોકો આત્મહત્યા કૂદીને આત્મહત્યા નહીં કરે અને શહેરીજનોની જિંદગી બચે, અમૂલ્ય જિંદગી બચે અને કંઈ કેટલાય કુટુંબો બરબાદ થતા બચે.